એક સમયથી dancer કે જે આજે બની ચૂકી છે don. જી હા, dancer રહી ચૂકેલી સોનુનું નામ મોબાઈલ શોપ પર થયેલા ફાયરિંગમાં ખુલ્યું છે. મોબાઈલ શોપ પર જૂના મોબાઈલને વેચવા જેવી નાની બાબતે sonu અને તેના સાગરીતોએ વેપારીને માર માર્યો અને 5 રાઉન્ડ fayring કર્યું. ત્યારે રાજકોટમાં ગુંડારાજ વધી રહ્યું છે તેમ લાગી રહ્યું છે.
sonu ડોંગરે ઈજા કરેલી. ત્યારબાદ આ લોકો ત્યાંથી સફેદ માર જે કાર સેન્ટ્રો લઈને આવેલા તેમાં નાસી ગયેલા અને તાત્કાલિક ફરિયાદીને સારવાર અપાવેલી.
વેપારી પર fayring કરનાર dancer અને don એવી સોનુના ઇતિહાસ પર એક નજર કરીએ તો નાની મોટી ગરબીઓમાં dancer તરીકે કામ કરતી sonu સંજય સોલંકી નામના હિસ્ટ્રી શીટર અને બુટલેગર સાથે કર્યા લગ્ન. દારૂની અદાવતમાં પતિ સાથે મળી કરી એક વ્યક્તિની હત્યા, એક બિલ્ડરની જમીન પચાવી અને બ્લેકમેલ કર્યો. એક વ્યક્તિ સામે ખોટી બળાત્કારની ફરિયાદ કરી રૂપિયા પડાવ્યા. અનેક ગુનાઓમાં પાસાની સજા કાપી ચૂકી છે sonu. સજા દરમિયાન 3 વાર ખોટી રીતે આત્મહત્યાનો કર્યો પ્રયાસ.
rajkot શહેરમાં બીજા ગુનેગારોની હરોળમાં આવવા માટે એક પોતે આ રીતે સાથે માણસો રાખી અને ભય ફેલાવવાનો પ્રયત્ન કરી રહી છે. તે અનુસંધાનમાં અગાઉ પણ એને પકડવામાં આવેલી અને હાલમાં તેને ઝડપી લેવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી છે.
રાજકોટમાં ધીમે ધીમે ગુંડારાજ વધી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. ગુનેગારો હત્યા, લૂંટ, ચોરી અને ખંડણી જેવા ગુનાઓ આચરી લોકોની પરેશાની વધારી રહ્યા છે. ત્યારે આવા શખ્સો સામે પોલીસે લાલ આંખ કરી કડક હાથે કાર્યવાહી કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. કેમેરામેન મોહિત લાઠિયા સાથે Harin Matravadiya, bureau report, VTV news, Rajkot.